કેમ છો વિદ્યાર્થી મિત્રો? સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ વિદ્યાર્થી જંકશનમાં. આપણે જોઈ રહ્યા હતા ધોરણ આઠ પ્રકરણ નંબર બે એક ચલ સુરેખ સમીકરણ. તો આ વિડીયોમાં આપણે જોઈશું સ્વાધ્યાય બે પોઈન્ટ એકના અમુક પ્રશ્નો. તો મિત્રો, નીચેના સમીકરણનો ઉકેલ મેળવો અને તેના જવાબ ચકાસો. તો આની પહેલાના વિડીયોમાં આપણે શીખી ગયા હતા કે સમીકરણોના ઉકેલ કઈ રીતે મેળવવા. તો આ વિડીયોમાં આપણે એક એક પ્રશ્ન સ્વાધ્યાયના ઉકેલીશું અને તેના જવાબ પણ ચકાસીશું. સૌ પ્રથમ તો આપણે એ જાણી લઈએ કે ઉકેલ મેળવવો એટલે શું. તો ઉકેલ મેળવવો મતલબ સમીકરણમાં રહેલા ચલની કિંમત શોધવી. તો મિત્રો, જે પણ ચલવાળા પદ છે એ બધા પદને આપણે ડાબી તરફ લઈ જઈશું અને જે પણ અચળ છે એને આપણે જમણી તરફ રાખીશું અને આવી રીતે આપણે ચલની કિંમત શોધીશું. પછી જે ચલની કિંમત મળશે એ આપણા સમીકરણનો ઉકેલ થશે. તો મિત્રો, ચલો આપણે આ શરૂઆત કરીએ. તો અહીં ત્રણ એક્સ બરાબર બે એક્સ વત્તા અઢાર. તો આ બે એક્સ જે જમણી તરફ છે એને આપણે ડાબી તરફ લઈ જઈશું, અથવા તો આપણે એવું કહી શકીએ કે જમણી તરફ અને ડાબી તરફ બંને તરફ બે એક્સથી આપણે બાદબાકી કરીશું. તો ડાબી તરફ બે એક્સ આવશે એટલે એની નિશાની બદલી જશે. જમણી તરફ બે એક્સ વત્તાની નિશાનીમાં છે, તો જ્યારે એ ડાબી તરફ જશે ત્યારે એ ઓછાની નિશાનીમાં થઈ જશે, એટલે કે જમણી તરફ એ પ્લસમાં છે તો ડાબી તરફ જઈને એ માઇનસમાં આવી જશે. તો ત્રણ એક્સ માઇનસ બે એક્સ બરાબર અઢાર. હવે મિત્રો, ત્રણ એક્સમાંથી બે એક્સ માઇનસ થશે એટલે આપણી પાસે બચશે એક એક્સ, અને બીજગણિતની ભાષામાં એક એક્સ એટલે કે આપણે સિમ્પલ એક્સ તરીકે લખી શકીએ છીએ. તો એક્સ બરાબર અઢાર. તો મિત્રો, આ સમીકરણનો ઉકેલ મળ્યો એક્સ બરાબર અઢાર, એટલે કે આપણે ચલની કિંમત મળી ગઈ. હવે આપણે ઉકેલની ચકાસણી કરીશું. તો મિત્રો, એ કઈ રીતે કરીશું? તો ચકાસણી માટે ડાબી બાજુનું પદ અને જમણી બાજુનું પદ લેશું અને ડાબી બાજુના પદમાં રહેલા ચલ, જેમાં આપણે અઢાર કિંમત જે આપણે મળી છે એ મૂકીશું. તેવી જ રીતે જમણી બાજુમાં પણ જ્યાં ચલ દેખાશે ત્યાં આપણે ચલની કિંમત મૂકીશું અને બંને પદોને સરખાવીશું. જો ડાબી બાજુનું પદ અને જમણી બાજુનું પદ સમાન આવ્યું, એનો મતલબ કે આપણો ઉકેલ સાચો છે અને આપણે એની ચકાસણી કરી લીધી છે. તો ચલો મિત્રો, આની આપણે ચકાસણી કરીએ.
ત્રણ એક્સ બરાબર બે એક્સ વત્તા અઢાર, આ આપણું સમીકરણ હતું. તો મિત્રો, સૌપ્રથમ આપણે ડાબી બાજુનું પદ લખીશું જે છે ત્રણ એક્સ, અને ત્યારબાદ જમણી બાજુનું પદ લખીશું જે છે બે એક્સ વત્તા અઢાર. તો મિત્રો, હવે આપણે એક્સની જગ્યાએ શું કિંમત મૂકીશું? એક્સની જગ્યાએ આપણે અઢાર મૂકીશું, કેમ કે અહીં આપણે ઉકેલ અઢાર મળ્યો છે. તો અહીં ત્રણ અને એક્સ એ ગુણાકારની ગાણિતિક ક્રિયામાં છે, એટલે આપણે ત્રણ ગુણ્યા એક્સની જગ્યાએ અઢાર રાખીશું અને અઢાર તેરી ચોપન થાય, એ આપણે બધાને ખ્યાલ છે. તો ડાબી બાજુની કિંમત મળી ચોપન. તેવી જ રીતે આપણે જમણી બાજુને ઉકેલીશું. જમણી બાજુનું સાદુરૂપ આપતા બે ગુણ્યા એક્સની જગ્યાએ મિત્રો આપણે રાખવાનું છે અઢાર વત્તા અઢાર, બે ગુણ્યા અઢાર જે થશે છત્રીસ વત્તા અઢાર, અને છત્રીસ અને અઢારનો સરવાળો કરવાથી આપણી પાસે જવાબ આવશે ચોપન. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે ડાબા બરાબર જબા થઈ જાય છે, એટલે કે ડાબી બાજુ એ પણ આપણી પાસે ચોપન છે, એટલે કે ડાબા બરાબર જબા. તો મિત્રો, અહીં આપણે સમીકરણનો ઉકેલ પણ મેળવ્યો અને ડાબા બરાબર જબા થઈ ગયું, એટલે આપણે એની જવાબની ચકાસણી પણ કરી. તો આવી જ રીતે આપણે બધા સમીકરણનો ઉકેલ મેળવીશું અને એની ચકાસણી કરીશું. હવે બીજું ઉદાહરણ જોઈએ. આમાં પણ પાંચ ટી ઓછા ત્રણ બરાબર ત્રણ ટી ઓછા પાંચ. હવે આ કમી સમીકરણનો ઉકેલ મેળવવાનો છે, એટલે કે ચલની કિંમત શોધવાની છે, અને આ સમીકરણમાં ચલ જે છે આપણો ટી છે. તો હવે આપણે આનું સાદુરૂપ કઈ રીતે આપીશું કે જે બી ચલવાળા પદ છે એ બધાને આપણે ડાબી તરફ રાખીશું અને જે અચલ છે એ બધાને જમણી તરફ રાખીશું. હવે આ ત્રણ ટી જે છે ચલવાળું પદ છે, તો આને આપણે ડાબી તરફ લઈ જશું. હવે ડાબી તરફ લઈ જશું એટલે નિશાની બદલી જશે. હકીકતમાં આપણે એવું બોલીએ છીએ કે ડાબી તરફ લઈ જવાથી નિશાની બદલે છે, પણ આખી પ્રોસેસ શું છે મિત્રો, કે આપણે ડાબી તરફ અને જમણી તરફ બંને તરફ ઓછા ત્રણ ટી કરીશું, એટલે કે પાંચ ટી ઓછા ત્રણ ટી ડાબી તરફ અને જમણી તરફ ત્રણ ટી ઓછા ત્રણ ટી, એટલે કે ત્રણ ટી કેન્સલ થઈ જાય છે અને એ ડાબી બાજુ આપણે બાદબાકીના સ્વરૂપમાં જોવા મળે છે. પણ આપણે આને શોર્ટકટની રીતે યાદ રાખવા માટે એવું કહીએ છીએ કે જો જમણી તરફથી ડાબી તરફ જાય તો એની નિશાની બદલી જાય છે, એટલે અહીં પાંચ ટી ઓછા ત્રણ ટી થઈ જશે બરાબર ઓછા પાંચ ઓછા પાંચ તો એમનેમ રહેશે અને આ બાજુ ત્રણ ઓછામાં છે, માઇનસની નિશાનીમાં છે, તો જમણી બાજુ આવશે, બરાબરની જમણી બાજુ આવશે તો એ પ્લસમાં થઈ જશે. હવે મિત્રો, ડાબી તરફ અને જમણી તરફ બંને તરફ આપણે આનું સાદુરૂપ આપી દઈએ. પાંચ ટી ઓછા ત્રણ ટી બે ટી બરાબર ઓછા પાંચ વત્તા ત્રણ ઓછા બે. હવે આ ટી ડાબી તરફ ગુણાકારની ગાણિતિક ક્રિયામાં છે, બે એ ટી જોડે ગુણાકારની ક્રિયામાં છે, તો એ બરાબરની જમણી બાજુ જશે તો છેદમાં આવશે, એટલે કે ઓછા બેના છેદમાં બે, અને આના છેદ ઉડી જશે અને છેલ્લે આપણી પાસે જવાબ આવશે ટી બરાબર ઓછા એક. તો આ સમીકરણનો ઉકેલ આપણે મેળવ્યો જે આવ્યો ટી બરાબર ઓછા એક. ચલની કિંમત આપણે મળી ગઈ ઓછા એક. હવે મિત્રો, આપણે આની ચકાસણી કરીશું. તો મિત્રો, ચકાસણી કઈ રીતે કરીશું કે જ્યાં પણ આપણો ચલ છે ત્યાં આપણે એની કિંમત મૂકી દઈશું. આપણે અહીં ટીની કિંમત શોધી છે, ટીની કિંમત ઓછા એક આવી, તો આપણા સમીકરણમાં જ્યાં પણ ટી છે ત્યાં આપણે ઓછા એક મૂકીશું. તો સૌપ્રથમ ડાબી બાજુનું સાદુરૂપ આપીશું, ત્યારબાદ જમણી બાજુનું સાદુરૂપ આપીશું. તો ડાબી બાજુ પાંચ ટી ઓછા ત્રણ એટલે કે પાંચ ગુણ્યા ઓછા એક ઓછા ત્રણ. હવે પાંચ ગુણ્યા ઓછા એક એટલે કે ઓછા પાંચ ઓછા ત્રણ, અને ઓછા પાંચ ઓછા ત્રણની કિંમત આવશે ઓછા આઠ, એટલે કે માઇનસ આઠ. ડાબી બાજુની કિંમત આવી માઇનસ આઠ. એવી જ રીતે જમણી બાજુ પણ ટીની જગ્યાએ માઇનસ એક મૂકીશું અને સાદુરૂપ આપીશું તો ઓછા ત્રણ ઓછા પાંચ ઓછા ઓછા વત્તા થઈ જશે, એટલે કે આ આ બંનેનો સરવાળો થશે અને જવાબમાં મોટી સંખ્યાની નિશાની એટલે કે માઇનસ આવશે. તો અહીં તમે જોઈ શકો છો કે ડાબા બરાબર જબા, ડાબી બાજુ અને જમણી બાજુ બંને બંનેનું મૂલ્ય સમાન આવે છે, તેથી આપણો જવાબ સાચો છે અને આપણે જવાબની ચકાસણી કરી ચૂક્યા છીએ. આવી જ રીતે મિત્રો, ત્રીજું ઉદાહરણ, આમાં પણ તમે જોઈ શકો છો કે જમણી તરફ જે છે ત્રણ એક્સ છે, તો આ ચલવાળું પદ છે, તો આને આપણે ડાબી તરફ લઈ જશું અને પ્લસ નવ એ અચળ પદ છે જે ડાબી તરફ છે, એને આપણે જમણી તરફ લઈ જશું. તો પાંચ એક્સ એમનેમ રહેશે, ત્રણ એક્સ ડાબી તરફ આવી જવાથી એની નિશાની બદલી જશે, એટલે કે ઓછા થઈ જશે, માઇનસ થઈ જશે. પાંચ એક્સ માઇનસ ત્રણ એક્સ અને જમણી તરફ પાંચ માઇનસ નવ. હવે પાંચ એક્સમાંથી ત્રણ એક્સ જશે એટલે બે એક્સ બચશે અને પાંચમાંથી નવ જશે એટલે ઓછા ચાર વધશે. હવે બે જમણી તરફ છેદમાં જશે અને છેદ ઉડાડતા આપણી પાસે એક્સનું મૂલ્ય એટલે કે આપણા ચલનું મૂલ્ય આવી જશે એક્સ બરાબર ઓછા બે. તો એક્સ બરાબર ઓછા બે આ સમીકરણનો ઉકેલ થયો. તો અહીં આપણે એક્સની કિંમત ઓછા બે શોધી છે, આપણા સમીકરણનો ઉકેલ આપણે ઓછા બે મળ્યો છે. હવે જવાબની ચકાસણી કરીશું, એટલે કે ડાબી બાજુ અને જમણી બાજુને આપણે ચકાસીશું. તો ડાબી બાજુ છે પાંચ એક્સ વત્તા નવ અને જમણી બાજુ છે પાંચ વત્તા ત્રણ એક્સ.
હવે એક્સ જ્યાં છે ત્યાં આપણે એક્સની કિંમત મૂકીશું અને જવાબને ચકાસીશું. એટલે કે પાંચ ગુણ્યા ઓછા બે વત્તા નવ. પાંચ ગુણ્યા ઓછા બેની કિંમત આવશે ઓછા દસ વત્તા નવ, એટલે કે માઇનસ દસ પ્લસ નાઇન. હવે આની આનું આપણે સાદુરૂપ આપીશું ઓછા દસ વત્તા નવ, એટલે આપણી પાસે જવાબ આવશે ઓછા એક. હવે જમણી બાજુને આપણે સાદુરૂપ આપીએ પાંચ વત્તા ત્રણ ગુણ્યા ઓછા બે, એટલે કે પાંચ વત્તા ત્રણ ગુણ્યા ઓછા બે એટલે ઓછા છ. આનું સાદુરૂપ આપીશું એટલે આપણી પાસે આવશે પાંચ ઓછા છ એટલે કે માઇનસ એક. તો અહીં તમે જોઈ શકો છો કે ડાબા બરાબર જ બા, ડાબી બાજુ અને જમણી બાજુ બંનેનું મૂલ્ય સરખું આવે છે. તેથી આપણે આ જવાબની ચકાસણી કરી લીધી છે અને સમીકરણના ઉકેલનો જે જવાબ આવ્યો છે એ એકદમ બરાબર છે. હવે મિત્રો ચોથો પ્રશ્ન. હવે આમાં બે ઝેડ એ આપણું ચલવાળું પદ છે, તો એને આપણે ડાબી તરફ લઈ જશું, એટલે કે ચાર ઝેડ ઓછા બે ઝેડ બરાબર છ અને ત્રણ આ બાજુ પ્લસમાં છે, બરાબરની જમણી બાજુ આવશે એટલે માઇનસમાં આવી જશે. હવે ચાર ઝેડ ઓછા બે ઝેડ એટલે કે આપણી પાસે જવાબ આવશે બે ઝેડ બરાબર છ ઓછા ત્રણ ત્રણ. ઝેડ બરાબર, હવે બે જે છે એ ઝેડ જોડે ગુણાકારની ક્રિયામાં છે, તો એ બરાબરની જમણી તરફ જશે એટલે કે ત્રણ જોડે છેદમાં આવી જશે. તો આપણે આ સમીકરણનો ઉકેલ મેળવ્યો, એટલે કે ચલની કિંમત મેળવી જે છે ત્રણના છેદમાં બે. તો બાકી બધા સમીકરણ કરતાં આનો ઉકેલ કંઈક અલગ આવ્યો છે. તો મિત્રો ગભરાવાની કાંઈ જ જરૂર નથી, આપણે ઉકેલ અપૂર્ણાંકમાં મળ્યો છે તો આપણે એને એમને એમ રહેવા દેશું, એટલે કે ઝેડ બરાબર ત્રણના છેદમાં બે આ આપણો ઉકેલ છે. હવે મિત્રો આ ઉકેલને, આ જવાબને આપણે ચકાસીએ. તો આપણે ઉકેલ મળ્યો ઝેડ બરાબર ત્રણના છેદમાં બે. તો ડાબી તરફ જ્યાં ઝેડ છે ત્યાં આપણે ત્રણના છેદમાં બે મૂકીશું, એટલે કે ચાર ગુણ્યા ઝેડ છે એટલે કે ચાર ગુણ્યા ત્રણના છેદમાં બે વત્તા ત્રણ. અહીં છેદ ઉડાડતા બે ગુણ્યા બે ચાર થશે અને પછી આનું સાદુરૂપ આપી દેશું એટલે કે ત્રણ ગુણ્યા બે છ થશે અને વત્તા ત્રણ એમને એમ, એટલે કે ડાબી બાજુનું સાદુરૂપ આપતા જવાબ મળે છે નવ. હવે જમણી તરફનું સાદુરૂપ આપીએ, છ વત્તા બે ગુણ્યા ઝેડ એટલે કે બે ગુણ્યા ત્રણના છેદમાં બે. તો બે અને બે કટ થઈ જશે, ઉડી જશે અને આપણી પાસે વધશે છ વત્તા ત્રણ, છ વત્તા ત્રણ થશે નવ. તો મિત્રો અહીં તમે જોઈ શકો છો ડાબા બરાબર જ બા, ડાબી બાજુ અને જમણી બાજુ બંનેનું મૂલ્ય સરખું આવે છે. તો આપણે આ જવાબની ચકાસણી કરી. હવે મિત્રો આ છેલ્લો પ્રશ્ન, બે એક્સ ઓછા એક બરાબર ચૌદ ઓછા એક્સ. તો ફરીથી એ જ રીતે આપણે ચાલીશું કે ચલવાળા જે પદ છે એ બધાને ડાબી તરફ રાખીશું અને અચલવાળા પદ બધાને જમણી તરફ રાખીશું. તો બે એક્સ એમનેમ રહેશે. હવે આ ઓછા એક્સ એ જમણી તરફ છે તો એ ડાબી તરફ આવશે એટલે કે વત્તા એક્સ થઈ જશે બરાબર ચૌદ. હવે આ ઓછા એક જે અચળ પદ છે તો એને આપણે જમણી તરફ લઈ જશું. હવે ઓછા એક એટલે કે માઇનસ એક એને જમણી તરફ લઈ જશું તો એ થશે પ્લસ એક. તો બે એક્સ વત્તા એક્સ એટલે કે ટોટલ થશે ત્રણ એક્સ બરાબર ચૌદ વત્તા એક એટલે કે આ થશે પંદર. હવે ત્રણ જે છે એક્સ જોડે ગુણાકારની નિશાની ગુણાકારની ગાણિતિક ક્રિયામાં છે, તો એ બરાબરની જમણી બાજુ છેદમાં આવી જશે એટલે કે ભાગાકારમાં આવી જશે. હવે છેદ ઉડાડતા આપણી પાસે વધશે પાંચ. તો મિત્રો આપણે ઉકેલ મળે છે એક્સ બરાબર પાંચ. તો આ ઉકેલને આપણે હવે ચકાસીએ. તો ઉકેલને કઈ રીતે ચકાસીશું કે ડાબી બાજુ અને જમણી બાજુ આપણે એક્સની કિંમત મૂકીશું અને એક્સની કિંમત આપણી પાસે પાંચ છે. તો બે ગુણ્યા એક્સ એટલે કે બે ગુણ્યા પાંચ ઓછા એક એટલે કે દસ ઓછા એક અને દસ ઓછા એક એટલે કે નવ. આવી જ રીતે જમણી તરફ ચૌદ ઓછા એક્સ એટલે કે ચૌદ ઓછા પાંચ અને ચૌદ ઓછા પાંચ એટલે નવ. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે ડા ડા બા બરાબર જ બા એટલે કે ડાબી બાજુની કિંમત પણ નવ છે અને જમણી બાજુની કિંમત પણ નવ છે. તો આપણે આ જવાબની ચકાસણી કરી. તો મિત્રો સ્વાધ્યાય બે પોઈન્ટ એકના બધા જ દાખલાઓમાં આવી રીતે સમીકરણના ઉકેલ મેળવવાના છે અને તેના જવાબની ચકાસણી કરી છે. આ વિડીયોમાં આપણે પાંચ દાખલાઓ જોયા. હવે પછીના વિડીયોમાં આપણે આના પછીના વીડિયો જોઈશું. તો મિત્રો જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને આપણી ચેનલ વિદ્યાર્થી જંકશનને સબસ્ક્રાઈબ કરો. Thank you.